પછી ગ્રામ સભા કેમ નથી આપણે યોજી?
મારી હારે વાત જ નહીં, મારી હારે કોઈ વાત જ નહીં કરવાની.
હા,
મારો કોઈ બાપ નથી.
બાપ નથી નહીં, ગ્રામ સભા હતી કેમ નહીં પંદરમી ઓગસ્ટે?
મારે હારે તારી હારે હું વાત કરવા નથી માંગતો. ચાર પાંચ જણા આવો ત્યાં જરીક ઓલો તમારે દસ વાળો છે એ વધારે
મને કયો હો તમે, મને ગાયરું દ્યો,
આવો આવો તો આવો તો તારે દસ વાળો ચાર પાંચ આવો આવો
મને ગાઈડ દીધી ને તમે માહમું, મને ગાઈડ દીધી ને માહમું.
આવો.
સરપંચ શ્રી, ગ્રામ સભા કેમ નથી આપણે યોજી?
મારી હારે વાત જ નહીં, મારી હારે કોઈ વાત જ નહીં કરવાની.
હા,
મારો કોઈ બાપ નથી.
બાપ નથી નહીં, ગ્રામ સભા હતી કેમ નહીં પંદરમી ઓગસ્ટે?
મારે હારે તારી હારે હું વાત કરવા નથી માંગતો. તારે જ્યાં જાવ હોય ત્યાં જા. મારો નસુ કેસમાં હમણાં એટેકનો દર્દી શું પડે,
તમારે ગ્રામ સભા નથી યોજવાની થતી, તમારે નિયમમાં નથી આવતી.
જવા દે. તું કોઈ મારો બાપ નથી, તું જવા દે. હાલ
ગ્રામ સભા યોજવાની છે, નથી યોજવાની તમે એટલે નહીં યોજવાની થાય
તારે જ્યાં જવું હોય ત્યાં જા, અહીંથી ઉપર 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 તું ઉપર અહીંથી હાલ ઉપર.
નહીં. તમે કઈ કરો
કાંઈ મારે જો શાંતિથી દવા ખાઉં છું. હાલ ઉપર
દવાખાના એ તમે વચારે એ શબ્દ મૂકી દો માં, હું બીમાર છું, દર્દી છું, એ મને ના આવે.
જા જા. તું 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 અહીંથી ઉપર એકણ
હું ગામનો યુવાન નાગરિક છું. તમારે ગ્રામ સભા યોજવાની તમારા નિયમમાં આવે કે નથી આવતી?
તું તું સરકારમાં જા, જ્યાં જવું ત્યાં જા, જ્યાં જવું ત્યાં જા, જા જ્યાં જવું ત્યાં જા.
હે, તમે નહીં યોજો?
તને ટૂંકો જવાબ દીધો, ઉપર અહીંથી જા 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 જા.
ગમે એવું કરી લો મારી રીતે, તમે કઈ નહીં કરો એમ
તું સરપંચ થઈ જા, જા થઈ જા.
તો મૂકી દો ખુરશી એટલે હું કાલ બેસી જાઉં
તારા જેવા તો કેટલા મારા હમા હાર્યા લડ્યા ને થઈ ગયા.
પછી. હા, બીજું કઈ કહેવા માંગો?
હે બાપુ, કેટલા હારીને વૈયા ગયા, સમજી ગયો?
હા બાપુ, અહીંયા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે કે નહીં?
તારે મારે હારે બોલવાનું નહીં. તારે હારે તારા બાપને કહી દેજે ને તારો તો દાદો હોય તો કહી દેજે. તારે મારી હારે લાંબી કરવાની નહીં કાંઈ. હાલ ઉપર
તમે મારા બાપ લગી પૂગોમાં, હું તમારી હારે પ્રેમથી વાત કરવા આવ્યો.
તું જવા દે અહીંથી.
હું પીપળી ગામનો યુવાન નાગરિક છું.
તારે તારે મારે હારે બોલવાનું નહીં, જવા દે. તમને સમાજમાં અમે વીઘો જમીન આપીએ, તમારી ડોહી મરી જાય વાઘરીને અમે સજા કરાવીએ તોય તમે
હે, તમે એટલે હું કઈ એમાં ઉપકાર કરી ગયો અમારા ઉપર?
હું ઉપકાર એટલે તમે મારે મૂકી ગયા એમ ને બધું.
હે,
તમે હું મારે મૂકી ગયા તમારો માં ઉપકાર.
મૂકી ગયાની વાત નથી. ગ્રામ સભા તમારા નિયમમાં આવે કે નહીં? સરપંચને હું પૂછું છું પીપળી ગામના કે તમારા નિયમમાં ગ્રામ સભા યોજવાનું આવે કે નહીં? પંદરમી ઓગસ્ટને દિવસે કેમ નહોતી?
તારે મારી હારે દલીલ નહીં. હું તને ટૂંકો જવાબ દઈ દીધો, જા. મારી હારે તારે વાત જ નહીં કરવાની, જવા દે.
એટલે તમારા તમારે ગ્રામ સભાનું આયોજન કરવાનું છે, હા કે ના?
તારે મારી હારે દલીલ કરવાની નહીં. તારે મારે કોઈ બોલે વ્યવહાર નહીં ઉપડવાને.
અરે હું અહીંયા હું કઈ, તમે એમ કહો કે નીકળ બાયણે એટલે ઓફિસ સરકારી છે. તમે મને એમ કહો કે તું નીકળ બહાર.
તારે ઉભો રહે હવે તો. હવે જરીક ભૂલ હવે તેજી મૂક્યો છો હવે.
અરે તમે બોલાવી લ્યો. હા હા, વાંધો નહીં, તમે ફોન કરો.
એ તું આના ભેગો છે?
હા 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 હા, હું કામે અહીંયા આવતો રે ભાઈ અંદર.
તું આના ભેગો આવ્યો? શું કરવા આવ્યો તું? તું શું આવ્યો
અરે એ મારા ભેગો રજૂઆત કરવા આવ્યો, રજૂઆત કરવા.
એમ? આના ભેગો છે આની રજૂઆતમાં તો શું તારી રજૂઆત બોલ.
હા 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 હા, એ હું બોલું છું.
તું નહીં, તું કે તારે શું રજૂઆત છે?
હા ભાઈ, તમે અરે તમે મારી આ તો તમે બોલાવી લ્યો, વાંધો નહીં, હું આવ્યો ઊભો.
ઉભો રહે, ઉભો રહે, હવે ઉભો રહે.
આ બે બેહો બાકડે, આગળ જવાબ આપું.
બાકડે જ બેહીએ.
બેહો બાકડે. હવે આ મને એમ હતું કહેવાનું નથી બાકા.
અરે તમે એમ નહીં, તમે બીજાને કેમ તમે એમ પાવરથી એમ કહો કે હું કામે આવ્યો?
નહીં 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 નહીં, તું હવે તારા જેવા તો કંઈક આવી વૈયા ગયા, મારા આગળ કહું નહીં.
Panchayat office, panchayat office government office છે, વયા ગયા એટલે.
જો આ બાકડે બેહવાનું છે, બે અહીંયા તારે કામ હોય તો અહીંયા અહીં બોલ.
અરે એક જ પ્રશ્ન પૂછવા આવ્યો, ગ્રામ સભાનું આયોજન કરવાનું છે પીપળી ગામમાં.
તું કોઈ આ ગામનો દાઉદ ઇબ્રાહિમ નથી, તને હું જવાબ દેવા માટે નક્કી કરેલો નથી.
અને પ્રેમથી પૂછવા જ આવ્યો હોઉં કે ભાઈ
નકર હું તો તારી પાસે કઈ પ્રેમથી ન પૂછતો હું તું કરી લઈશ. હું તું કોઈ માર નાખી દાઉદ છો તો હું છે તું તું હું છે તું?
દાઉદની વાત નથી, તમે દાઉદ તમારા મનમાં સમજો, હું તમને પૂછું તમારે કરવાની છે ગ્રામ સભાનું આયોજન?
ઉભો રે ઉભો રે, હવે ઉભો રે ઉભો રે આગળ ઉભો રે આગળ
હા એટલે ઉભા રહ્યો તમે, હું આમ પાવરથી ને આગળ ઉભો રહે ને આમ કરી લઉં એટલે.
ઉભો રે ને આગળ ઉભો રે ઉભો રે તને કહું
ગામની સ્ટ્રીટ લાઈટ ને બંધ છે, ચાલુ થાય કે નહીં થાય? આઠ લેમ્પ બંધ છે.
ના આવા દે ને આગળ એમ નથી કરવું જા, નહીં જા કઈ નથી કરવું જા, હાલ નહીં થાય જા, હા જા, તારે જ્યાં જાવું ત્યાં જા, હાલ નથી થાય, હાલ ઉપર તને જવાબ દઈ દીધો મેં.
અરે આઠ લેમ્પ બંધ છે, મેં ગણાવ્યા. નથી કરવાની ને ગામની સફાઈ નહીં થાય, પાવરથી ગયો હો
નહીં આવો ભેગો આવતો ને બીજી ફેરી તું
નકન. હો ભાઈ, હું તમે કેવા માંગો આવો ભેગો આવતો ને એટલે તમે ગમે એને દબાવો એમ કે ભાઈ આવો નહીં એમ.
આવતો નહીં, આવો જ નહીં. મારે મારે તમારે બોલે વ્યવહારની જવા દે ઉપર.
અરે બોલે વ્યવહારની વાત નથી, તમે કઈ અમારા ઉપર ઉપકાર નથી કર્યો, જે છે લીગલી કેવા આવ્યો હું.
તું તારે મારી પાસે આવવું નહીં. એ ક્યાં છો? ચાર પાંચ જણા આવો ત્યાં જરીક ઓલો તમારી દસ વારો છે એ વધારે
મને કયો હો તમે, મને ગાયરું દ્યો,
આવો આવો તો આવો તો તારે દસ વારો ચાર પાંચ આવો આવો
મને ગાઈડ દીધી ને તમે માહમ, મને ગાઈડ દીધી ને માહમ.
આવો.